નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિની અનુલક્ષીમાં 1100 કુંડી વેદ જે વૈદિક યજ્ઞ કરવામાં આવી રહ્યું છે, તે વૈદિક યજ્ઞ આવતીકાલે 24 તારીખે યોજવામાં આવનાર છે. તેની પૂર્વ સંધ્યાએ આજે વેદ યાત્રા કાઢવામાં આવી છે. વેદ યાત્રા તમે જોઈ શકો છો કે ઢોલ નગારાના તાલ સાથે મોટી સંખ્યામાં લોકો આ વેદ યાત્રામાં જોડાયા છે. અને આ વેદ યાત્રા રવાપર રોડ છે, રવાપર ગામ છે, ત્યાં પ્રાથમિક શાળાથી નીકળી અને અત્યારે એસપી રોડ ઉપર જે આર્યભૂમિ જ્યાં કાલે યજ્ઞ થવાનો છે તે યજ્ઞમાં યજ્ઞ શાળા પાસે જે છે એ અત્યારે પહોંચી રહી છે. ઠેર ઠેર લોકો પણ જે છે તે આ વેદ યાત્રાનું સ્વાગત કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો જે છે આ વેદ યાત્રામાં જોડાયા છે અને ઠેર ઠેર સ્વાગત કરવા માટે ઉત્સુક છે આ લોકો. વેદ યાત્રા અત્યારે તમે જોઈ શકો છો કે એસપી રોડ ઉપર આવી પહોંચી છે. અહીંયા વેદો પણ રાખવામાં આવ્યા છે, જોઈ શકો છો. ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ સહિત સામવેદ સહિતના વેદો પણ જે છે, ચારે ચાર વેદ છે તે રાખવામાં આવે છે. અને ચારે ચાર જે ઋષિઓ જે છે તે ઋષિઓને બેસાડીને આવ્યો છે. અહીંયા હવન યજ્ઞ છે, વૈદિક યજ્ઞ પણ જે મહિલાઓ દ્વારા વૈદિક યજ્ઞ સતત આ વેદ યાત્રામાં ચાલુ છે. અને શિશુ મંદિરની બાળાઓ દ્વારા અને શિશુ મંદિરના વિદ્યાર્થીઓ દ્વારા બેન્ડની સુરાવલી સાથે આગળ આ વેદ યાત્રા આગળ વધી રહી છે. એસપી રોડ પર ઠેર ઠેર બહેનો દ્વારા જે ફૂલ દ્વારા જે વેદ યાત્રાને જે છે તે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો મોટી સંખ્યામાં, હા, મોટી સંખ્યામાં બહેનો પણ જોડાયા છે વેદ લઈને સાથે. આવતીકાલે 1100 કુંડી ગુજરાતમાં પ્રથમ વખત થવા જઈ રહ્યો છે યજ્ઞ, જે 1100 કુંડી યજ્ઞ થવા જઈ રહ્યો છે. ત્યારે આ યજ્ઞ સમિતિના પ્રમુખ છે તે પ્રમુખ આપણી સાથે જોડાયા છે. જયંતિભાઈ, આવતીકાલે ગુજરાતમાં લગભગ પ્રથમ વખત 1100 કુંડી યજ્ઞ, શું કહેશો? આજે વેદ યાત્રા છે.
વેદ યાત્રા અત્યારે આગામી આવતીકાલનો જે કાર્યક્રમ છે 1100 કુંડી યજ્ઞ, મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની 200મી જન્મ જયંતિ નિમિત્તે 1100 કુંડી યજ્ઞ કરીને લોકોની અંદર જનજાગૃતિ આવે અને એક વિચાર ટકી રહે એટલા માટે થઈને આજે એના પૂર્વ તૈયાર રૂપે એક વેદ યાત્રા કાઢી છે. અને વેદ યાત્રા અત્યારે વિશાળ ભવ્ય સ્વરૂપમાં આખી વેદ યાત્રા ચાલી રહી છે. અને અત્યારે પણ આર્ય નરેશજીનું એક વક્તવ્ય પણ રહેવાનું છે અને ધ્વજારોહણનો કાર્યક્રમ છે. આવતીકાલે સવારે 7:30 વાગે યજ્ઞ શરૂ થશે, 9:30 પૂરો થશે. 10:45 આપણા માનનીય રાજ્યપાલ શ્રી દેવવ્રતજી પધારવાના છે અને આખો કાર્યક્રમ સંપન્ન થવાનો 12:30 અને 12:30 બધા જ ભોજન પ્રસાદ લઈ અને છૂટા પડીશું. આ કાર્યક્રમ છે.
ઓકે, જે મંત્રોચ્ચાર સાથે અને વેદોના સાથે આ યાત્રા શું શું કહેશો?
અત્યારે ખરેખર આપણો ભારત છે એ વેદ આધારિત આપણી સંસ્કૃતિ છે. લોકો આજે ભૂલતા જાય છે અને અંદર ક્યાંય ને ક્યાંય ભેળસેળ થતું જાય છે. આપણા વિચારોની શુદ્ધતા અને આપણો આધાર છે એ વેદ છે. એટલે વેદના આધારે અત્યારે બહેનો પણ જોઈ શકો છો તમે કે મંત્રોચ્ચાર કરતાં કરતાં, ગાયત્રી મંત્ર બોલતા બોલતા અને એક વિશાળ ઉત્સાહમાં આ અત્યારે અમારી વેદ યાત્રા ચાલી રહી છે.
ઓકે, આવતીકાલના કાર્યક્રમ વિશે શું કહેશો પબ્લિક લોકોને?
આવતીકાલનો કાર્યક્રમ એટલો વિશાળ છે કે ગઈકાલ રાત્રે અને આગલી રાત્રે અમે જે કામ કરતા હતા અને ભાઈઓ જે ઉત્સાહથી કામ કરતા હતા, રાત્રે 2-2 વાગ્યા સુધી યજ્ઞકુંડ ગોઠવા આજે બહેનો અને ભાઈઓએ 1100 થેલીઓની અંદર સમિધા સામગ્રી, કપૂર, વિવિધ પ્રકારની જે ઔષધિઓ બધું એકઠા કરી અને આજે સવારે બહેનોએ થેલીઓ બધી ઠેક ઠેકાણે મૂકી છે. આવતીકાલે સવારે જે લોકોએ નામ નોંધાવ્યા છે, શરૂઆતમાં એવું લાગતું હતું કે 1100 કુંડી એટલે બહુ મોટી વસ્તુ છે, પણ છેલ્લા દિવસોમાં નામ લખાવવા માટે એટલા બધા આવે છે કે અમે નામ નથી લખી શક્યા. અને આજે પણ કીધું છે જો કોઈ ગેરહાજર રહેશે તો તમે એમને બેહાડી શકશું. એટલે વિશાળ મેદની લગભગ 10,000 લોકો આવતીકાલે અમારી સંખ્યા રહેશે એવી અંદાજિત અત્યારે ધારણા છે અમારી.
લોકોનો પણ અદમ્ય ઉત્સાહ છે. 2 દિવસ પહેલા જ જે છે 1100 કુંડી યજ્ઞ પૂરા થઈ ગયા છે અને મોટી સંખ્યામાં તમે જોવો વેદ યાત્રામાં પણ મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ સહિતના લોકો છે તે જોડાય છે. આવતીકાલે યજ્ઞ થવાનો છે. આવતીકાલે રાજ્યપાલ સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ યજ્ઞમાં પધારવા માટે વૈદિક યજ્ઞ સમિતિ દ્વારા પણ જે છે આમંત્રણ આપવામાં આવે છે. લોકો મોટી સંખ્યામાં વડાય અને ગાયત્રી મંત્ર બોલતા બોલતા જે વેદ યાત્રામાં બહેનો જે છે તે આગળ વધી રહ્યા છે અને આર્યભૂમિ જે છે, જ્યાં યજ્ઞશાળા જે છે ત્યાં બનાવવામાં આવી છે, ત્યાં આ વેદ યાત્રા પૂરી થશે. તો આવતીકાલે પણ જે છે સવારથી લઈને બપોર સુધીના કાર્યક્રમો છે, પ્રવચનો છે, યજ્ઞ છે સહિતના જે જુદા જુદા કાર્યક્રમો યોજવાના છે. તો આ કાર્યક્રમોનો લાભ લેવો, કારણ કે ન ભૂતો ન ભવિષ્યથી આ એવા કાર્યક્રમો યોજાવાના છે. તો આ એક કાર્યક્રમમાં લાભ લઈ અને મોટી સંખ્યામાં લોકો પધારે તેવી પણ યજ્ઞ સમિતિ દ્વારા આહવાન કરવામાં આવે છે. તો નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.